જય સ્વામિનારાયણ. પાઉંભાજીની ભાજી બનાવવા માટે થઈને અહીંયા મેં 5થી 6 જેટલા નાના મીડિયમ સાઇઝના આવડા બટેટા લીધા છે, 5 નાના મીડિયમ સાઇઝના રીંગણા લીધા છે, કટકો દૂધીનો લીધો છે, પછી કોબીજ હાફ જેટલું અને 5થી 6 જેટલા ટમેટાં અને એક વાટકો ભરીને આ જે નાનો બાઉલ છે એ ભરીને વટાણા લીધા છે. હવે આપણે આ બધું શાક પહેલાં સમારી લઈએ. અને આમાં જે ભાજીમાં ફ્લાવર ખાતા હોય એને ફ્લાવર પણ એક જે આવે ચોથિયું કટકો એટલો 1/4 જેટલો એડ કરી શકે આમાં. હવે જે આ બટેટા ન ખાતા હોય ભાજી બનાવવા આપણે જે કરતા હોય તો ઘણા હોય બટેટા ન ખાતા હોય, તો જ્યારે આ બધું વેજીટેબલ હોય ત્યારે બટેટાની બદલે 3 મીડિયમ સાઇઝના જે કેળા આવે છે, કાચા કેળા, એ કેળા જોઈએ આની અંદર. આ બધું શાક સરસ ઝીણું ઝીણું સમારી લીધું છે. કોબીજ છે હતું આપણે જે હતું દૂધી ને બધું. હવે આને બાફવા મૂકશું. આની અંદર મેં વટાણા જે આપણે બતાવ્યા હતા બીજા નંબરનો કપ, એનાથી થોડાક જે ચોથા ભાગના હોય કે અડધો કપ જેટલા એ મેં બાફવામાં પણ વટાણા એડ કર્યા છે. જેમાં દેખાતા જ હશે વટાણા. આવી રીતના મેં વટાણા પણ બાફવામાં, જેથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે.
પાણી એડ કરી અને એને બાફવા મૂકશું. બહુ એડ નથી કર્યું પાણી.
જો આ ભાજી બફાઈ ગઈ છે, એમાંથી પાણી જે વેજીટેબલ સ્ટોક હોય આપણે બાફવામાં કાઢ્યું નાખ્યું હોય એ કાઢી લીધું છે. અને હવે એને આપણે ભાજીના જે ક્રશર હોય એનાથી ક્રશ કરી લઈએ. જો આપણે સાઈડમાં ભાજી ક્રશ કરીએ ત્યાં સુધીમાં તેલ મૂકી દીધું છે. અહીંયા મેં મેજર કપનો જે મોટો કપ હોય એ એક કપ ભરીને તેલ લીધું છે. વજનમાં જોઈએ તો 100 ગ્રામથી 125 ગ્રામ જેટલું તેલ છે. હાલો, પાઉંભાજીનું બધું સરસ ક્રશ થઈ ગયું છે, શાક છે એ. હવે જે ટમેટાં હતા એ ટમેટાની પ્યુરી મેં કરી લીધી છે. જે 5થી 6 જેટલા આપણે ટમેટાં લીધા હતા એને આવી રીતના મિક્સરમાં ક્રશ કરી લીધા છે. તેલ સરસ થઈ ગયું છે. હવે એમાં જે આ ટમેટાની પ્યુરી છે એ એડ કરી દઈએ પહેલાં.
અને સાથે સાઈડમાં વટાણા બાફવા પણ મૂકી દીધા છે. હવે આ પ્યુરી થોડી સંતળાઈ જાય એટલે એમાં મસાલા એડ કરીએ. આ પ્યુરી સરસ સંતળાઈ ગઈ છે. હવે એમાં મસાલા એડ કરી દઈએ આપણે. હવે આ ગ્રેવી સરસ સંતળાઈ ગઈ છે, એની અંદર મસાલા એડ કરી દઈએ. ટેસ્ટ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જેટલી હળદર, 2 ટેબલ સ્પૂન જેટલું મરચું. પછી વધારે સ્પાઇસી કરવી હોય તો તમે વધારે મરચું એડ કરી શકો છો. અને આમાં એક સિક્રેટ વસ્તુ છે જે એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એ છે કાચું જીરું આવી રીતના ક્રશ કરેલું છે, એ 2 ટેબલ સ્પૂન જેટલું એડ કરશું. આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને એવરેસ્ટનો પાઉંભાજી મસાલો છે એ લીધો છે, એ છે 3 ટેબલ સ્પૂન જેટલો. બધું મિક્સ કરી અને હલાવી લઈએ. ગેસની ફ્લેમ ફાસ્ટ કરી અને વેજીટેબલ જે આપણે ક્રશ કરેલું છે એ એડ કરી દઈએ. ભાજી સરસ બધી રીતે મિક્સ થઈ ગઈ છે, એને થોડીક વાર થવા દઈએ. ત્યાં આપણે વટાણા જે બાફવા સાઈડમાં મૂક્યા છે એ પણ થઈ જાય. અને આની અંદર હવે અડધું લીંબુ એડ કરી દઈએ. લીંબુ હવે અંદર એડ કરી દઈએ. મોટું લીંબુ હતું એટલે મેં અડધું એડ કર્યું છે, પછી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું એડ કરી શકો. વટાણા થઈ ગયા છે, એ બધા આપણે આમાં એડ કરી દઈએ.
જ્યારે વટાણા બાફવા મૂક્યા હતા ત્યારે વટાણા બાફવામાં મેં એની અંદર ચપટી, આપણે જે કહીએ એમ ચપટી મીઠું અને ચપટી ખાંડ એડ કરી હતા, એટલે જેથી કરીને વટાણાનો કલર ગ્રીને ગ્રીન જ રહે. હવે ભાજીને થોડીક વાર થવા દેશું, પછી ગેસ બંધ કરી દેશું. આ ભાજી સરસ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈએ અને એને સર્વ કરશું. આપણી ભાજી તૈયાર છે. હવે આપણે પાઉં શેકી અને આખી પાઉંભાજીની ડીશ રેડી કરશું. તો અહીંયા મેં પાઉં શેકું છું, એના માટે લોઢી મૂકી દીધી છે અને ઘી લીધું છે. ઘીમાં પાઉં શેકશું અને આ પાઉંનો વિડીયો મારે આગળ અપલોડ થઈ ગયો છે. હવે આ બ્રેડ શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભાજીની આખી ડીશ તૈયાર કરીએ. જો તૈયાર છે આપણી ભાજીની ડીશ. હવે ભાજીમાં ઉપર કોથમરી એડ કરી દઈએ. સરસ ભાજી, બ્રેડ અને સલાડ. હવે સાથે છાશ. સરસ. તો તૈયાર છે પાઉંભાજી.